ભાજપની ચાપલૂસી બંધ કરો, નહીં તો પટ્ટા ઉતરતા પણ વાર નહીં લાગે. આ શબ્દો છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂજા વંશના. તેમણે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને આડકતરી ચેતવણી આપતા કહ્યું છે કે અસામાજિક તત્વો સાથેની સંડોવણી પણ બંધ કરો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ચાલી રહી છે અને કોંગ્રેસના નેતાઓના વિવાદિત એક પછી એક ભાષણો સામે આવી રહ્યા છે. થોડાક સમય પહેલા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે જે નિવેદન આપ્યું હતું તેને લઈને ખૂબ હોબાળો મચ્યો હતો અને અંતે તેમણે માફી માંગતો પણ વીડિયો બનાવવો પડ્યો છે. જૂનાગઢમાં પણ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂજા વંશે મહાનગરપાલિકાની જે ચૂંટણી છે તેના પ્રચાર દરમિયાન એક નિવેદન આપતા અધિકારીઓને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની ચાપલૂસી બંધ કરો, નહીં તો પટ્ટા ઉતરતા પણ વાર નહીં લાગે.
ખાખી વર્દીને અને વહીવટી સાથે જોડાયેલા અધિકારી કર્મચારીઓને પણ કહેવા માંગીએ છીએ કે ભાજપને ચાપલુસી કરવામાં અથવા એના એજન્ટ બનીને કામ કરવાની જો એટલી બધી તમને તાલાવેલી હોય તો વર્દી છોડીને રાજીનામું આપીને તમતાર ભાજપમાં જોડાઈને ચૂંટણી લડવા આવો, અમને વાંધો નથી. પણ ભાજપની સાથે કામ કરીને તમારે રેડો પાડવી હોય તો બીજા ઘણા બધા સ્થળો છે રેડો પાડવા માટે, ત્યાં રેડ પાડો, કોણ તમને રોકે છે? અસામાજિક પ્રવૃત્તિઓ તમારી ભાગીદારી સિવાય ક્યારેય શક્ય ન બને. ગુંડાગીરી તમારી ભાગીદારી સિવાય બેફામ ક્યારેય બની ન શકે. તમે જુનાગઢને કઈ દિશામાં લઈ જવા માંગો છો? આવા જેટલા લોકો ખાખી વર્દીવાળા કે વહીવટી તંત્રની અંદર કામગીરી કરનારા અધિકારી કર્મચારીઓને ચેતવણી આપવા માંગીએ છીએ કે અમે એવલામાંથી આવીએ છીએ, મહેરબાની કરીને વારા ફરતી વારો અને બે પછી ગારો, આટલું યાદ રાખજો. સમય બધાનો આવે. હા, કેટલાય લોકો ભૂતકાળમાં જેલમાં ગયા છે. હા, પટ્ટા ઉતરતા વાર ન લાગે, આટલું યાદ રાખજો અને એને ધ્યાનમાં રાખીને કામ કરજો. સોળમી તારીખ ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી.
આમ કોંગ્રેસના ઉમેદવારો અત્યારે ચૂંટણી પ્રચાર દરમિયાન જે પ્રકારે નિવેદનો આપી રહ્યા છે તે સતત ચર્ચામાં આવી રહ્યા છે અને આ પૂજા વંશ ત્યાં સુધી નથી અટકતા, તે આગળ કહે છે કે પોલીસની સંડોવણી વગર અસામાજિક તત્વો છે તે ગેરકાયદે ધંધા ન કરે અને અસામાજિક તત્વો મોટા પણ ન થાય. પૂજા વંશના આ નિવેદન અત્યારે ખૂબ હોબાળો મચાવ્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.